વિદ્યાર્થી મિત્રો, Dhoran દસ, વિષય યોગ, સ્વાસ્થ્ય અને શા.શિક્ષણ, પાઠ નંબર છ, માન્ય ચિકિત્સા પદ્ધતિઓ. વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે પહેલાંના જમાનામાં આદિમાનવો જંગલોની અંદર રહેતા હતા અને જંગલોની અંદર પોતાનું ભરણ પોષણ કરવા માટે શિકાર કરતા હતા અને એ તે આપણે જાણીએ છીએ. જંગલી અવસ્થામાં તેમને કંઈક પ્રકારના રોગો પણ થતા અને રોગો સારવાર ન મળતી હોવાથી પોતે જાતે પોતે સારવાર કરતા હતા અને અને કઈ રીતે સારવાર કરતા એની કોઈ સ્પષ્ટતા જોવા મળતી નથી. બધા ભારતમાં હજારો વર્ષથી આયુર્વેદિક સારવાર થતી આવી છે. આથી આયુર્વેદમાં પાંચમા વેદ તરીકે પણ ઓળખવું ગણવામાં આવે છે અને આપણે જાણીએ છીએ. આયુર્વેદ સિવાય અત્યારે ત્યાર પછી વિજ્ઞાનના વિકાસની સાથે સાથે અન્ય સારવાર તથા ચિકિત્સા પદ્ધતિ વિકસિત થયાનો આપણને ખ્યાલ છે. અહીં પ્રચલિત થયેલી જેમાંથી એ વિષયના તજજ્ઞની ડિગ્રીઓ અપાતી હોય તેવી નીચે દર્શાવેલી ચિકિત્સા પદ્ધતિઓ, માન્ય ચિકિત્સા પદ્ધતિઓ વિશેષ માહિતી મેળવીશું. વિદ્યાર્થી, આયુર્વેદ, બીજા નંબરે યોગાચાર્ય, એક આયુર્વેદ, બે યોગોપચાર, ત્રણ હોમિયોપેથી, ચાર નિસર્ગોપચાર, પાંચ યુનાની ઉપચાર ને છ એલોપેથી. હવે આપ આપ વાત કરશું વિદ્યાર્થી મિત્રો આયુર્વેદની. લગભગ પાંચ હજાર વર્ષ પહેલાં આપણા ઋષિમુનિઓ દ્વારા આયુર્વેદની વેદોક્ત ચિકિત્સા પદ્ધતિ શોધી કાઢવામાં આવી હતી. આયુર્વેદ મુજબ આપણા શરીરમાં વાયુ, પિત્ત અને કફની વિષમતા થાય, એટલે કે તે વધે અથવા ઘટે ત્યારે શરીરમાં ગમે તે રોગ ઉત્પન્ન થાય. આયુર્વેદમાં આ ત્રણ દોષો ગણવામાં આવે છે. આ ત્રણેય દોષો દૂષિત થતા થાય ત્યારે રોગો ઉત્પન્ન થાય. વાતથી લગભગ એંસી રોગ, પિત્ત પિત્ત દોષથી સાઠ રોગ અને કફ દોષથી ચાળીસ રોગ થાય છે. આ દોષોથી થતા રોગોનું શમન કરવાની ચિકિત્સા પદ્ધતિ આયુર્વેદ છે. આયુર્વેદમાં ચિકિત્સા પદ્ધતિ જૂની શરદી, ઝીણો તાવ, પ્રમેહ, મેહ, સોરાયસિસ અને ચર્મરોગ જેવા રોગો અક્ષીર પુરવાર થયેલા છે. આ તો આયુર્વેદિક પ્રકૃતિ આયુર્વેદિક ચિકિત્સા પદ્ધતિમાં હોવાને કારણે કારણો આ પ્રમાણે છે. એક, તે પ્રાકૃતિક ચિકિત્સા પદ્ધતિ છે. બે, રોગોને જડમૂળથી કાઢીને છે અને નવા રોગોને ઉત્પન્ન થવા દેતી નથી. ત્રણ, સંપૂર્ણ આડઅસર વિનાની નિર્દોષ ચિકિત્સા પદ્ધતિ છે. ચાર, સંપૂર્ણ રીતે રોગ અને નિરોગી નિરીક્ષણ કરે છે. ચિકિત્સાના પ્રકારો ચિકિત્સાના પ્રકારો ચિકિત્સા આયુર્વેદ ચિકિત્સાના બે પ્રકાર છે, શોધન અને શમન. શોધનમાં પંચકર્મ આવે છે, જેમાં વમન વમન, વિરેચન, બસ્તી, નસ્ય અને રક્તમોક્ષનો સમાવેશ થાય છે. જ્યારે શોધનમાં સ્નેહન શોધનમાં સ્નેહન અને સંવેદન મુખ્ય પૂર્વક્રમ છે. સ્નેહન અને સ્વેદનથી દોષ કોષ્ઠ તરફ પ્રવૃત્ત થાય છે અને કોષ્ઠમાંથી વમન અને વિરેચન દ્વારા તેને બહાર કાઢવામાં આવે છે. આયુર્વેદમાં પરી પરેજી. આયુર્વેદની દવાની સાથે સાથે શરીરની અનુરૂપ શું લેવું જોઈએ, શું ના લેવું જોઈએ, શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ વગેરે સદાચાર ચાર અને યોગ્ય આહારની વિરમનો ઉત્તમ વિચાર કરવામાં આવેલો છે. આયુર્વેદિક દવા એવી દવા હોય છે કે એની સાથે લેતાની સાથે આપણો કયો ખોરાક ખાવા જેવો છે, નહીં ખાવા જેવો, કારણ કે એ દવાની સાથે સાથે એ ખોરાક લેવાથી તરત એ અસર થતી હોય છે અને રોગમાંથી ફક્ત રોગ મટાડી શકાતો હોય છે. હવે વાત કરશું યોગ યોગોપચાર વિદ્યાર્થી મિત્રો. યોગોપચારની વાત કરશું વિદ્યાર્થી મિત્રો. યોગોપચારમાં નીચેના સોપાનો છે: બ્રહ્મચર્ય એક, બે આસન અને મુદ્રા, ત્રણ પ્રાણાયામ, ચાર ઉપવાસ, સદવિચાર પાંચ, છ સદાચાર. હવે વાત કરશું વિદ્યાર્થી મિત્રો આપણે બ્રહ્મચર્યની. બ્રહ્મચર્ય એક ઉપચારનો પાયો છે કે રુગ્ણાવસ્થા એટલે કે માંદગીમાં વિષય ભોગ ભોગવવાથી શારીરિક અને માનસિક નિર્બળતામાં વધી જાય છે. તેથી યોગોપચારના આશરો લેનારે બ્રહ્મચર્ય પાળ્યું હોય તો જ રોગ મટી શકે છે. બ્રહ્મચર્યના પાલન માટે યોગ્ય આહાર, વિહાર અને સોબત, વાંચન અને સપ્રમાણ જીવનચર્યા અત્યંત ખૂબ જ જરૂરી છે. હવે વાત કરશું આસન અને મુદ્રાની વાત કરું. રોગી, યોગી અને નિરોગી માટે આસન અને મુદ્રા અતિ ઉપયોગી છે. રોગી, યોગી અને નિરોગી માટે આસન અને મુદ્રા અતિ ઉપયોગી છે વિદ્યાર્થી મિત્રો. આસનોથી રોગી અવયવને નિરોગી બનાવી શકાય છે. જો તમને જે આસન કરતા ફાવતું હોય, અનુરૂપ રોગને અનુકૂળ ફાવતું હોય તો એ આસન કરવાથી એ રોગને આપણે મટાડી શકતા હોય છે, તેમજ એ રોગ પર આપણે કાબુ પણ મેળવી શકતા હોઈએ છે. આસન મુદ્રા કરતી વખતે આપણા મસ્તિષ્કમાં વિવિધ કેન્દ્રો ક્રિયાશીલ બને છે. તેનાથી સ્વાભાવિક આરોગ્ય પ્રાપ્ત થાય છે. વળી અંતઃસ્રાવ ગ્રંથિઓ સક્રિય થાય છે, તેથી શરીરમાં સ્ફૂર્તિ આવે છે અને મન પ્રસન્ન થાય છે. વાત કરશું હવે પ્રાણાયામની વિદ્યાર્થી મિત્રો. યોગના પાયો જ પ્રાણાયામ છે. પ્રાણાયામથી આપણા ફેફસા દ્વારા વધારે માત્રામાં ઓક્સિજન પહોંચતા ઝડપથી રક્ત શુદ્ધિ થાય છે. પ્રાણાયામ દ્વારા શરીરમાં નવચેતના પેદા થાય છે અને તેનાથી મનની અવસ્થા અસ્વસ્થતા અને તનની જડતા દૂર થાય છે. પ્રાણાયામથી થતી રક્ત શુદ્ધિની કારણે આપણા લોહીમાં વિષાણુનો નાશ કરવાથી શક્તિ વધે છે. હવે વાત કરશું વિદ્યાર્થી મિત્રો ઉપવાસ. ઈચ્છાપૂર્વક કરેલા ઉપવાસથી શારીરિક સંશુદ્ધિ થાય છે. અત્યાહાર કરી રોગના ભોગ બનવા કરતાં મિતાહાર બની આરોગ્ય ભોગવવું એ બુદ્ધિમત્તાની નિશાની છે. ઉપવાસમાં ઉદ્દેશ્ય મનોનિગ્રહ, ઇન્દ્રિય દમન, અનશન, અત્યાહાર, મિતાહાર વગેરે આવી જાય છે, જેમાં તન અને મનની શુદ્ધિ મુખ્ય છે. સદવિચાર, કુવિચાર રોગનો બીજું છે બીજ છે અને સુવિચાર આરોગ્યનું બીજ છે. વાત કરું છું સદાચારની. સદાચાર એટલે સત વત્તા આચારથી સત સત બનેલો શબ્દ એટલે સદાચાર. સત શબ્દનો સત્યનું વાચક છે, જ્યારે આચાર એ શબ્દ વર્તનનું વાચક છે. જેથી વર્તન દ્વારા સત્યની પ્રાપ્તિ થાય તેને વર્તન નામ સદાચાર કહેવામાં આવે છે. હવે વાત કરશું વિદ્યાર્થી મિત્રો હોમિયોપેથી. હોમિયોપેથીની વાત કરશું વિદ્યાર્થી મિત્રો. કુદરતી રીતે સારા કરવાના સિદ્ધાંત પર આ પદ્ધતિ રચાઈ છે. આ પદ્ધતિ પાયાનો સિદ્ધાંત લાઇક કેર લાઇક છે, એટલે કે જે રોગનો ચિહ્નો જેવા છે તેવા જ ચિહ્નો ઉત્પન્ન કરતી દવાઓ રોગીને આપવી. દર્દીની ફરિયાદ પર આધારિત આ પદ્ધતિ પ્રચલિત છે. તેમાં દવાની માત્રા બહુ ઓછી હોય છે. પદ્ધતિમાં દવાની આડઅસર હોતી નથી ને તેનું મોટું જમા જમા પાસું છે. ચલો પાયાના સિદ્ધાંતો વિશે વાત કરશું વિદ્યાર્થી મિત્રો. એના એક પાયાના સિદ્ધાંતો હોમિયોપેથીના. એક છે લાઇક ક્યોર્સ લાઇક, એટલે કે રોગ જેવા ચિહ્નો ઉત્પન્ન કરતી દવાઓ એ જ રોગીને સારા કરે છે. બે નંબર, એક જ વખત એક જ દવા આપવી, એક કરતાં વધારે દવાઓ આપવી નહીં. ત્રણ નંબર, દવાની માત્રા ન્યૂનતમ હોવી જોઈએ, એટલે કે તદ્દન ઓછી માત્રામાં દવા આપવી. ચાર નંબર, દવાની અસર તંદુરસ્ત મનુષ્ય પર જ તપાસવી. મનુષ્ય માટે ઉત્પન્ન કરેલી દવાઓની પ્રાણીઓ ઉપર કસોટી કરી શકાય નહીં, કારણ કે મનુષ્ય અને પ્રાણીની શરીરની રચના અલગ હોય છે. હવે વાત વાત કરશું વિદ્યાર્થી મિત્રો નિસર્ગોપચાર. કુદરતી તત્વો દ્વારા કરવામાં આવતા ઉપચારને નિસર્ગોપચાર કહેવામાં આવે છે. આ ઉપચાર માટેના મહત્ત્વના કુદરતી તત્વો છે પાણી, માટી, પ્રકાશ અને હવા. આપણે નિસર્ગોપચારની વાત કરીએ તો આમાં પાણી, માટી, પ્રકાશ અને હવા ખૂબ મહત્ત્વના છે નિસર્ગોપચાર. આ ઉપચારની બહારની દવાઓ, ગોળીઓ, ઇન્જેક્શનનો કે રાસાયણનો ઉપયોગ કરવામાં આવતો નથી. ઓનલી ફોર નિસર્ગોપચાર એટલે કે પાણી, માટી, પ્રકાશ અને હવાનો જ ઉપયોગ કરવામાં આવે. ઉપચાર માટે હવે માહિતી મેળવશું આપણે નીચે મુજબ: જળ વિકાસ, જળ ચિકિત્સા, બે માટીનો ઉપચાર, ત્રણ સૂર્યપ્રકાશનો ઉપચાર અને ચાર હવા ઉપચાર. હવે વાત કરશું વિદ્યાર્થી મિત્રો જળ ચિકિત્સા. જળ ચિકિત્સા એટલે શું? નિસર્ગોપચારમાં જળ ચિકિત્સા. પ્રથમ જળ ચિકિત્સા એટલે પાણીના વિવિધ પ્રયોગો દ્વારા કરવામાં આવતી ચિકિત્સાને પાણીમાં ગરમી ગરમી ઠંડી બંને પકડવાની ક્ષમતા રહેતી હોય છે. તાવ આવે ત્યારે ઠંડા પાણીના પોતા મૂકવાના તાવની માત્રા ઓછી થાય છે. ખાસ કરીને કપાળ ઉપર ઠંડા પાણીવાળા પટ્ટી મૂકવામાં આવે તો પેટ પેટ ઉપર પણ ઠંડા પોતા મૂકી શકાય. પગે મચકોડ આવે, મચક આવી ગઈ હોય અથવા શરીરમાં કોઈપણ ભાગમાં ભાગમાં બેઠા મારની કારણે સોજો આવી હોય ત્યારે ગરમ પાણીનો શેક કરવામાં આવતો હોય છે અને સોજો ઓછો પણ થતો. શેકમાં રબરની કોથળીમાં ગરમ પાણી કરીને શેક કરી શકાય છે. સોજો જલ્દી ઓછો કરવા માટે વારાફરતી ગરમ અને ઠંડા પાણીમાં જે તે અવયવ એક એક મિનિટ બુડેલા રાખવામાં આવતા હોય છે. આ ઉપરાંત વરાળ સ્નાન, એનિમા વગેરે જેવા પાણીનો ઉપચાર કરી શકાય છે. હવે વાત કરશું માટીનો ઉપચાર વિદ્યાર્થી મિત્રો. માટીનો ઉપચાર એટલે કે માટી ઠંડી ઠંડક આપનાર, ઝેરને શોષી લેનાર, સોજો, દાહ અને બળતરાને ઘટાડનાર અને તળાવની કાંપ વગરની માટી કે રાફડાની માટીને તડકામાં સૂકવીને તેને સાફ કર્યા પછી તેને કૂટીને ચાળ્યા બાદ મોટા વાસણમાં પલાળવાની રહે ને અને આવી માટીના માટીમાં રસાયણો, ગંદકી કે દુર્ગંધ ન હોય તેનો ખ્યાલ રાખવામાં રાખવાનો રહે. આવી પલાળેલી માટી જે તે અવયવ પર લગાવીને તેનો ઉપયોગ કરવામાં રહે. આવી માટીની પટ્ટી કે પેટ ઉપર, પેડુ ઉપર, આંખ પર લગા કરોડ ઉપર મૂકી શકાય છે. હવે સૂર્યપ્રકાશનો ઉપચાર વાત કરીએ તો સૂર્યપ્રકાશ ઉપસ્થિત અનેક પ્રકારના જીવજંતુઓને આપણે નુકસાન કરી શકતા નથી. વહેલી સવારે સૂર્યોદય પછી અડધા કલાક સુધી જો સૂર્યપ્રકાશ ઊભા રહીને આપણી આંખોનું તેજ વધે છે અને ત્યાં સૂર્યપ્રકાશ રહેલા પારજાંબલી કિરણોની મદદથી વિટામિન ડી પ્રાપ્ત થાય છે, જેનાથી હાડકાં મજબૂત થાય છે. અંગ સોજો આવ્યો હોય તે અંગને નદીની તપેલી રેતીમાં દાટેલો રાખવામાં આવે તો સોજો ઓછો થઈ જાય છે. હવે હવાથી હવાથી ઉપચારની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો.
હવા ઉપચાર. હવા એ માનવ શરીરનો પ્રાણ છે. તેની અનુપસ્થિતિમાં માણસ જીવી જીવી ન શકે. ખાસ કરીને જેને ફેફસામાં તકલીફ હોય, તેને ફેફસાની હવા લેવાની ક્ષમતા ક્ષમતા ઓછી, તેણે સામાન્ય રીતે ખુલ્લી હવામાં ફરવા હરવા ફરવાનું રાખવું જોઈએ. આ ઉપરાંત ઘરના બારી બારણા પણ ખુલ્લા રાખવા જોઈએ, જેથી પૂરતી હવા મળતી રહે મળતી રહી શકે છે. યુનાની ઉપચાર, એના પછી વાત કરશું વિદ્યાર્થી મિત્રો, યુનાની ઉપચાર. યુનાની ઉપચારમાં ચાર બાબતો મુખ્યત્વે રહેલી છે. ડમ એટલે ગરમ અને ભીનાશવાળું, બલગમ ઠંડુ ભીનું, સફા એટલે કે પીળું પિત્ત, ગરમ અને સૂકું. ચાર નંબર સોફા કાળું પિત્ત, ઠંડુ પિત્ત, સૂકું. આ ચાર વસ્તુ પ્રસરણ હોય તો વ્યક્તિ તંદુરસ્ત ગણાય. તેમાં અવરોધ ઉત્પન્ન થાય તો રોગ ઉત્પન્ન થાય. વધારે મૂત્ર કરવા સારવાર, વધારે મૂત્ર કરાવીને, તર્કી સ્નાન આપીને, માલિશથી કે વધારે ઝાડા કરાવીને કે ઉલટી કરાવીને. પછી વાત કરશું વિદ્યાર્થી મિત્રો, ખોરાક દ્વારા, ફળોના રસ કે જુદા જુદા ખોરાકો આપીને, દવાઓ દ્વારા કે ઝાડા મૂળ મૂળ ફળ ફૂલોમાંથી મળતી દવાઓ. ચાર ત્રણ નંબર પ્રાણીઓથી બનાવેલી દવાઓ, ક્ષારમાંથી બનાવેલી દવાઓ. યુનાની દવાઓમાં સાંધાનો વા, સફેદ કોઢ, કમળો કે દમનો રોગ વગેરે જેવા રોગોમાં ખાસ પરિણામ આપે છે. એલોપેથી દવાઓ, જેનો આપણે ઉપયોગ વધારે પડતા કરતા હોઈએ છીએ વિદ્યાર્થી મિત્રો. એલોપેથી વર્તમાન સમયમાં એલોપેથી ઉપચાર પદ્ધતિ સર્વે સ્વીકૃત બની છે. તે તર્ક પર આધારિત તેમજ પારદર્શક હોવાથી દુનિયાભરમાં તેને વૈજ્ઞાનિક પદ્ધતિ તરીકે આપવામાં માનવામાં આવે છે. તેથી એનો ઉપયોગ બહોળી સંખ્યામાં વ્યક્તિઓ કરી રહ્યા છે. નવી શોધો થતી જાય છે અને ટેકનોલોજી વિકાસ થતો જાય છે, તેમ તેમ તેમાં ફેરફાર થતા રહે છે અને પદ્ધતિ વૈજ્ઞાનિક પદ્ધતિ દ્વારા પરિવર્તન પણ લાવી શકાય છે. આ પદ્ધતિની શરીરમાં અનેક અંગો ઉપઅંગોને તપાસ કરવા તથા ઉત્પન્ન થતા રોગોને સારવાર માટે વધારે સક્ષમ છે. સંશોધન અનુભવ પર આધારિત નવીનીકરણ અપનાવી આ પદ્ધતિ દ્વારા તાલ મિલાવી, પરંતુ આધુનિક ચિકિત્સા મર્યાદા છે કે જેમાં વપરાતી દવાઓ ઘણીવાર આડઅસર પણ કરી શકતી હોય છે. બીજી મર્યાદા એ છે કે અમુક રોગોમાં ચિકિત્સા જૂજ રાહત જ મળતી હોય છે. દાખલા તરીકે ખરોચું છે, કામ ચામડીના રોગો છે, શરદી છે જેવા રોગો દવાથી મૂળમાંથી નાબૂદ કરી શકતી નથી. આ પદ્ધતિમાં અનેક શાખાઓ જેવા સર્જરી છે, ઓર્થોપેડિક છે, કાર્ડિયોલોજીસ્ટ છે, એન એનેસ્થેસિયોલોજી છે, ન્યુરોલોજી છે, ગાયનેકોલોજી છે, પેથોલોજી છે, ડેન્ટિસ્ટ છે, ઈએનટી છે, ફિઝિયોથેરાપી વગેરે સમાવેશ કરવામાં આવે છે. ઉપરોક્ત તમામ પ્રકારના રોગોને લગતી અલગ અલગ શાખાઓ ખૂબ વિકસિત છે. અહીંયા જે વધારે પ્રચલિત છે ઉપચાર ચિકિત્સા પદ્ધતિ, જેમાંથી માહિતી આપવામાં ચિકિત્સા પદ્ધતિનો કેટલીક ચિકિત્સા પદ્ધતિ એવી છે કે ઓછી પ્રચલિત, પરંતુ માનવ સમાજમાં બહોળો એનો બહોળો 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 નહીં પરંતુ સીમિત ઉપયોગ થાય છે. એક વાત કરું છું એક્યુપ્રેશર ને એક્યુપંચર, બે નંબર લોહ ચુંબકીય સારવાર, ત્રણ નંબર શિવામ શિવાંબુ ઉપચાર પદ્ધતિ, ચાર રંગ દ્વારા ચિકિત્સા પદ્ધતિ, પાંચ સ્પર્શ દ્વારા ચિકિત્સા પદ્ધતિ, છ સુગંધ દ્વારા પછી ચિકિત્સા પદ્ધતિ, સાત સંગીત દ્વારા ચિકિત્સા પદ્ધતિ. આઠ, સંમોહન દ્વારા ચિકિત્સા. નવ, હાસ્ય ચિકિત્સા પદ્ધતિ. દસ, રેકી ચિકિત્સા પદ્ધતિ. હવે લેખિત અને બિન લેખિત દવાઓ વાત કરશું વિદ્યાર્થી મિત્રો. લેખિત દવાઓ અને બિન લેખિત દવા. લેખિત એટલે ડૉક્ટર પ્રિસ્ક્રિપ્શન જે વાંચી શકાય તેને લેખિત દવાઓ કહે છે. આવી દવાઓનો ઉપયોગ કરતા પહેલાં તે દવાઓ સંબંધિત ડૉક્ટરના બધા આદેશો સમજી લેવા પડે છે. તેમ ન કરવાથી ગંભીર પરિણામ પણ પ્રાપ્ત થઈ શકાય છે. લખાણ વગરની આવી દવાઓ આપી શકાતી નથી. ઉપરાંત પ્રકારની દવાઓ લખી હોય તે જ દવા લખ્યા પ્રમાણે જથ્થા જેટલી જ વેચી શકાય. આ દવાને કેસ મેમો, તેની બેચની વિગતો જણાવવી ફરજિયાત છે. છૂટી ગોળીઓ વેચવાની છૂટ નથી, એટલે યોગ્ય નિશ્ચિત જથ્થા પેક કરેલી ગોળીઓ જ આપી શકાય છે. બિનલેખિત દવાઓ: કોઈપણ દવાઓ દુકાનદારે બીજી ઘર વપરાશની વસ્તુની જેમ વેચાતી લઈ શકાય છે. ગ્રાહકે તેનો ઉપયોગ ઘરગથ્થુ સારવાર માટે પોતાના જોખમે કરવાનો છે, પરંતુ ઉત્તમ તો એ છે કે આવી દવાઓ ડૉક્ટરની સલાહ મુજબ જ લેવી. દુર્ભાગ્યે લેખિત દવાઓ સંબંધિત નિયમો પાળતા નથી, વળી વિના પ્રિસ્ક્રિપ્શનની દવાઓને સહેલાઈથી દવાઓ વેચતા હોય છે, તો છૂટી ગોળીઓ પણ આવે આપે છે. પરિણામે ગંભીર નુકસાન પણ થતું હોય છે. હવે વ્યાસ વ્યસન કરતી દવાઓ. અમુક દવાઓ એવી હોય છે કે આપણને વ્યસન થઈ જતો હોય છે. વ્યસનની વાત કરીએ તો દવાઓ રોગના નિવારણ માટે હોય છે. દવાઓ નિયત માત્રાથી વધારે લેવામાં આવે તો તે નુકસાનકારક નીવડે છે. વળી કેટલીક દવા એવી હોય છે કે દર્દીને બંધાણી બનાવે છે. આવી બંધાણી થવા જેવી અસરવાળી દવાઓ માણસને વ્યસની બનાવે છે. વ્યસની બનતા માણસ દવાને વધુમાં વધુ માત્રામાં લે છે અને ખરાબ અસરોમાંથી ચિહ્નો પણ તેના શરીરના જોવા મળે છે. આવી કેટલીક દવાઓ નીચે મુજબ દર્શાવી છે. ઊંઘ કે ઘેનની દવાઓ. વાત કરીએ ઊંઘ કે ઘેનની દવાઓ તો ડાયઝેપામ અને તેની જેવી કેટલીક દવાઓ અનિદ્રાથી પીડાતા વ્યક્તિને આપવામાં આવે છે ડાયઝેપામ, અને તેનો વધુ ઉપયોગ કરવાથી બંધારણ બંધારણ જન્માવે છે અને આ દવાઓ જ્ઞાનતંતુઓ જ્ઞાનતંતુઓ પર અસર થતી હોય છે અને લાંબા ગાળાની અસર માણસની માનસિક ક્ષમતા ઘટાડે છે. કફ અને સિરપની વાત કરશું વિદ્યાર્થી મિત્રો. કફ સિરપ, ઘણી વખત કફ સિરપની કફની દબાવવા જેવી દવા હોય છે, અફીણમાંથી બનાવેલી હોય છે. આવી દવાનું બંધારણ પણ બંધારણ પણ મગજને નુકસાન પહોંચાડે છે. દર્દ શામક દવાઓ, સાદી દર્દ શામક દવાઓ કે તીવ્ર દર્દ શામક દવાઓ બંધારણી જોવા મળતા હોય છે. આવી તીવ્ર દવાઓ જઠર, મૂત્રપિંડ, અન્ય અંગોને નુકસાન પહોંચાડતી હોય છે. એમ્ફેટામાઇન, ખૂબ જ ઊંઘ આવતી હોય તે વ્યક્તિને જાગૃત રાખવા આ દવા અપાય છે, પરંતુ આ દવાના બંધાણીમાં બંધારણ નુકસાન ઉપરાંત હિંસક પ્રવૃત્તિ પણ પેદા થાય છે. હતાશા, સ્ટ્રેસ હતાશા, સ્ટ્રેસ, ચિંતા વગેરે માનસિક બીમારીની દવાઓની બંધારણીય પ્રકૃતિ વધારે જોવા મળે છે. આ બંધારણ પેદા કરતી દવાઓને માહિતગાર રહી દવાઓના લાંબા ગાળા ઉપયોગ દૂર કરી વ્યસનને ભરડામાંથી બચી શકાય છે. દવાઓનો જાતે ઉપયોગ અને ઊંટ વૈદ્યનો દવાઓનો જોખમો. સામાન્ય જાણતા ઘરગથ્થુ ઇલાજો પ્રમાણે કેટલાક ઇલાજો એવા પણ હોય છે હાનિકારક, બિનહાનિકારક પણ હોઈ શકે છે, પુરવાર થઈ શકતા. દાખલા તરીકે સોજો, શરીરમાં સોજો આવ્યો હોય, શેક કરવો હોય, ખરેખર તો એ ભાગમાં સોજો આવે ત્યાં આંતરિક કેશવાહિનીઓ બારીક રીતે તૂટી જવાથી તેમાંથી નીકળતા લોહીને કારણે બહાર જવાની જગ્યાને કારણે પણ સ્નાયુની આજુબાજુ ચામડી નીચે લોહી ભરાઈ જતા રહેતા હોય ત્યાં સોજો આવે છે. તેથી આવી થયેલા સોજાને દૂર કરવા માટે તરત જ જે તે સોજા પર બરફ ઘસી ઘસવો ઘસવો જોઈએ. તેથી વધારે વહેતું લોહી ઠંડીથી બંધ થઈ જાય છે. સોજો થયો હોય તો તરત જ શેક આપવાથી લોહી વહેતું બંધ થતું નથી, પરંતુ તે વહેવાનું ચાલુ રહે છે અને સોજો વધે છે. કૂતરો કરડવા કરડવાથી પેડા પડેલા ઘા અને મરચાંની ભૂકી ભભરાવવાથી સખત બળતરા થઈ શકે, પરંતુ કોઈ લાભ થશે નહીં. હવે દવાની દવાની દુકાને મળતી દવા અંગે ઘણી વખત વેપારી જાતે જ તે ભેજસ્થાન વિશે અજાણ હોવાથી તેવી દવાઓ લેવાથી કોઈ વખત મોટી નુકસાન પણ ઊભી કરતી હોય છે. એસ્પિરિન ગોળી લેવાથી હોજરીમાં ચાંદુ પડી જાય છે. એસ્પિરિન ગોળી લેવાથી તેમાંથી પુષ્કળ લોહી વહી જવાની પણ બનાવો નોંધાયા છે. વાત કરશું ઊંટ વૈદ દવાઓની જોખમો. યોગ્ય લાયકાત ન ધરાવતા ઊંટ વૈદ્યો આધુનિક દવાઓનો વધારે ઉપયોગ કરે છે, જેનાથી નુકસાન થવાની સંભાવના, દાખલા તરીકે એન્ટીબાયોટિક દવાઓ, સ્ટેરોઇડ દવાઓ. એન્ટીબાયોટિક દવાની વાત કરીએ તો વિદ્યાર્થી, કોઈ પણ ચેપ હોય અથવા ચેપ વિના તાવ આવે ત્યારે બિન એન્ટીબાયોટિક દવા આપવામાં આવે છે. ઘણું ખરું તો તે જરૂરી નથી કે હોતી અથવા એન્ટીબાયોટિક દવાની પસંદગી હોતી હોય છે. તેની માત્રા પણ વધારે ઓછી સૂચવેલી હોય છે. દિવસમાં કેટલીક વાર દવા આપવી તે પણ ઊંટ વૈદ જાણતા હોતા નથી. એન્ટીબાયોટિક દવાઓ પર એકવાર શરૂ કર્યા પછી તે ચોક્કસ સમય સુધી ચાલુ રાખવી પડે તે ઊંટ વૈદ ખબર હોતી નથી. અમુક દવા એવી હોય છે કે અમુક સમય સુધી જ આપવાનું હોય, એનો કોર્સ બે કે ત્રણ દિવસ પૂરતો જ કરવાનો હોય. જો વધારે સમય લેવામાં આવે તો એ આડઅસર કરતી હોય છે અને ઓછી લેવામાં આવે તો પણ શરીરમાં આડઅસર કરતી હોય છે અને તેથી રોગ કવર થતો નથી. હવે સ્ટીરોઇડની વાત કરશું વિદ્યાર્થી મિત્રો. સ્ટીરોઇડ સ્ટીરોઇડ દવા એ ખૂબ જ શક્તિશાળી દવા છે. આ અત્યંત ગંભીર માંદગીમાં જ જે તે દર્દીને આપવામાં આવે છે. દાખલા તરીકે એલર્જીક શોક, તાવ ઉતારવા અથવા દર્દીને સારું લાગે તેના બહોળો ઉપયોગ ઉપયોગ થાય છે, પરંતુ તે રોગના લક્ષણો દબાવી દે છે, રોગ પ્રતિકારક શક્તિનો નાશ કરે છે અને તેનાથી વ્યક્તિ શક્તિશાળી અને આંતરિક અંતઃસ્રાવ ક્ષીણ થાય છે. કટોકટીની પરિસ્થિતિમાં યોગ્ય સામનો કરીને શકતું નથી. દવાની પૂર્ણ થયેલી તારીખ એટલે કે એક્સપાયર થયેલી ડેટ. અમુક એવી દવા હોય છે કે જેની તારીખ અને સમય પૂર્ણ થયેલો હોય છે, જે કે મેન્યુફેક્ચરિંગ ડેટ અને એક્સપાયરી ડેટ દવાના રેપર ઉપર અથવા દવા ઉપર જેમાં રાખવામાં આવી હોય તેના પર વસ્તુ પર લખવામાં આવેલું હોય છે. સમય પૂર્ણ થયા પછી જે તે દવા ઉપયોગ કરવાની હોતી નથી. જો એ દવા સમય સમય પૂર્ણ થયા પછી જો ઉપયોગ કરવામાં આવે તો જે તે દર્દી કે વ્યક્તિ વધારે પડતો બીમાર પડવાની સંભાવના હોય છે, એની આડઅસર થતી હોય છે. હવે વાત કરશું દારૂ અને તમાકુના નુકસાનકારક અસરો. દારૂ અને તમાકુ વર્તમાન યુગમાં માનવના મહાશત્રુઓ છે. આ બંને એવા મહાન શત્રુઓ છે કે માનવ જાતને નુકસાન પહોંચાડી રહ્યું છે અને જેના કારણે ન્યુક્લિયર બોમ્બ દ્વારા પણ થતું નથી. આ બંને વ્યસનોના કારણે વિશ્વમાં દર ત્રીજી સેકન્ડ એક વ્યક્તિનું મોત થાય છે. હવે વાત કરશું આપણે વિદ્યાર્થી મિત્રો દારૂની. દારૂ દારૂની અંદર ઇથાઇલ આલ્કોહોલ તત્વો હોય છે. વિવિધ પ્રકારના દારૂમાં આ તત્વોનું પ્રમાણ ઓછામાં ઓછાથી વધારે માત્રામાં હોય છે. દારૂમાં આ તત્વો વહેલા કે મોડા પણ બંધારણ પેદા કરે છે. દારૂથી શારીરિક, માનસિક, સામાજિક અને કૌટુંબિક રીતે પારાવાર પારાવાર નુકસાન થાય છે. દારૂને અલ્પ માત્રામાં લેવાથી ફાયદો કરે છે તેવી માન્યતા સાચી નથી. એક વખત દારૂનું સેવન કર્યા પછી તેની માત્રા વધતી જાય વધતી જ જાય છે. દારૂ પીનાર પોતાના મગજનું સંતુલન ગુમાવે છે. પરિણામે હિંસા, બળાત્કાર જેવા ગુનાઓ નોંધી હોય છે. દારૂની વિપરીત અસરો સમગ્ર શરીરમાં આંતરિક અવયવો પર, બાહ્ય અવયવો પર પેદા થતી હોય છે. દારૂથી દારૂના નુકસાનકારક અસરો વિશે વાત કરશું વિદ્યાર્થી મિત્રો આપણે. વ્યક્તિ એની યાદશક્તિ અને ધ્યાન અને એકાગ્રતા દૂર થાય છે. વ્યક્તિમાં હતાશા અને સંયમતા, ખરાબ વર્તન, હિંસા પેદા થાય છે. ચહેરામાં ચામડી શુષ્ક થાય છે અને ચહેરા ઉપર કરચલીઓ પડે છે. હૃદયની રક્તચાપની બીમારી થાય છે. લોહીના ગાંઠાની તકલીફો છે. યકૃતને નુકસાન થાય છે. કેન્સર થવાની શક્યતા છે. હાથમાં ધ્રુજારી, આંગળીઓમાં બહેરાશને ઝીણો દુખાવો થાય છે. કુપોષણની પાચન તંત્રમાં સોજા આવવાની, ઉલટી, ઝાડા થઈ જાય, પેટમાં ચાંદા પડે છે, સ્વાદુપિંડને સોજો આવે છે, સાંધાના હલનચલનમાં સંતુલન પેદા થાય છે, પગના અંગૂઠાને બહેરાશ આવે છે અને તથા ઝીણો દુખાવો રહે છે અને પ્રજનન તંત્રમાં ખામી પેદા થાય છે, તેથી જાતીયપણે ઉણપ થાય છે. હવે તમાકુની વાત કરું છું. તમાકુ રહેલું પ્રાણઘાતક નિકોટિન તત્વ તમાકુના બંધારણ માટે જવાબદાર છે. તમાકુ વળગણની અસરો દારૂની અસરોની માફક તરત જ દેખાતી નથી. લાંબા ગાળે તેની ઘાતક અસરો જોવા મળે છે. તેથી તમાકુ ધીમું ઝેર પણ કહેવામાં આવે છે. નુકસાન કરતા એમાં તમાકુ, બીડી, સિગારેટ, ધૂમપાન રૂપે ગુટખા ચાવવાથી દાંતના મંજન સ્વરૂપે ઉપયોગ લેવાય છે, પરંતુ તમાકુ તેના કોઈ પણ સ્વરૂપમાં બંધારણ કરવાની ક્ષમતા ધરાવે છે, આરોગ્ય માટે ખતરનાક છે. તમાકુની નુકસાનકારક અસરો: મોંમાંથી દુર્ગંધ આવે છે અને ચેતાતંત્રો અને થતા નુકસાનથી સ્વાદ માણી શકાતો નથી. મોંમાં ચોદા પડે છે. મોં જો ઝડકાઈ જકડાઈ જાય છે તો અને કેટલીક વાર તે એટલું બધું સજ્જડ રીતે બંધ થઈ જાય છે કે ખોરાકનો કોળિયો મોંમાં મૂકવામાં પહોળું થઈ શકતું નથી. ચાર, દાંતમાં પેઢા નબળા પડે છે અને દાંત સડી જાય છે અને તથા પાચનતંત્ર નબળું પડે છે. પાંચ, ફેફસા નબળા પડે છે અને શ્વસન ક્ષમતામાં ઘટી જાય છે તથા ફેફસાનું કેન્સર થવાની શક્યતા વધારે શક્યતા છે. પાંચ, હૃદયની બીમારી વધી જાય છે, લોહીનું ઊંચું દબાણ વધી જાય છે, ધમનીમાં સાંકડી થવાથી રોગો ઝડપથી વિકસે છે, હૃદયના હુમલા, પક્ષાઘાત, પગની ગેંગ્રીન થવાની શક્યતા રહે છે. ગર્ભાવસ્થાની ગર્ભની વિપરીત અસરો થાય છે, ચેતાતંત્ર શિથિલ બને છે, બધા જ અંગો ઉપર વિપરીત અસરો જોવા મળતી હોય છે, જીવન ગુણવત્તા ઓછી થાય છે. સિગારેટ પીનારની આજુબાજુ વ્યક્તિ હોય તેને પણ શ્વાસમાં ધુમાડો લેવાની તકલીફ ઉત્પન્ન થતી હોય છે અને બીમારી વધતી હોય છે અને સેકન્ડમાં દર છ સેકન્ડે એક વ્યક્તિનું તમાકુના કારણે મૃત્યુ થતું હોય છે. હવે વાત કરીશું વિદ્યાર્થી મિત્રો, ગ્રામ, નગર, જિલ્લા, રાજ્ય અને રાષ્ટ્રીય સ્તરે સ્વાસ્થ્ય સંરચના. ગ્રામ સ્તરે આરોગ્યની મૂળભૂત સુવિધાઓ, તબીબી તજજ્ઞોની સંખ્યા, આરોગ્યની અસરકારક સુવિધાઓ જેવી કે પીવાનું પાણી, ચોખ્ખું પાણી, ગટર, સંડાસ વ્યવસ્થા, રસ્તા, વિદ્યુત વગેરે સરખામણીમાં ઓછી હોય છે. આશરે ત્રીસ હજાર વસ્તીને એક પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર એક તબીબી તબીબ કે તેની ટીમ સાથે ઉપલબ્ધ કરવામાં આવે છે. આ આરોગ્ય કેન્દ્રની હેઠળ પાંચથી છ હજારની વસ્તીની ધ્યાનમાં રાખી એક એમ પાંચથી છ પેદા પેટા કેન્દ્રોની રચના કરવામાં આવે છે.
પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સઘન સેવા સામૂહિક આરોગ્ય કેન્દ્ર, જિલ્લા હોસ્પિટલ જોડે જોડાયેલા હોય છે. આ ઉપરાંત સ્તરે સેવાભાવી સંસ્થાઓ પણ, દવા ખાનગી દાનાઓ પણ, દવાખાના પણ હોય છે. નગર અને શહેરી સ્તરે સ્વાસ્થ્યની સંરચનાઓ. તો વાત કરશું વિદ્યાર્થી મિત્રો, શહેરી સ્તરે સરકારી દવાખાના, સામૂહિક આરોગ્ય કેન્દ્રો અને અન્ય આરોગ્ય સવલતો હોય છે. શહેરી આરોગ્ય કેન્દ્રમાં મૂળભૂત બીમારીઓની સારવાર, ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રસીકરણ, કુટુંબ કુટુંબ કલ્યાણની કામગીરી, વિસ્તારની સ્વચ્છતા, ગંદકીનો નિકાલ કરવાની સ્વચ્છતા કરવામાં આવે. શહેરી હોસ્પિટલમાં તજજ્ઞો દ્વારા મૂળભૂત તબીબી સેવા, ઓપરેશન, દર્દીને હોસ્પિટલ દાખલ કરી સારવાર આપવાની હોય છે. આ ઉપરાંત સ્તરે સેવાભાવી હોસ્પિટલો, આરોગ્ય સંસ્થાઓ અને ખાનગી હોસ્પિટલો, દવાખાના પણ, લેબોરેટરી પણ હોય છે. જિલ્લા સ્તરે સ્વાસ્થ્ય સંરચનાની વાત કરીએ તો જિલ્લા સ્તરે ઘણી બધી જિલ્લા કક્ષાની સરકારી હોસ્પિટલ, તબીબો, સારવાર, આરોગ્ય સંસ્થાઓ ઉપલબ્ધ હોય છે. સ્વાસ્થ્યને લગતી ઘણી બધી સેવાઓ આપવામાં આવે છે. ઉપરાંત જિલ્લા સ્તરે સેવાભાવી હોસ્પિટલો, આરોગ્ય સંસ્થાઓ, ખાનગી તબીબી હોસ્પિટલો, દવાખાના કે લેબોરેટરીનો લગતી સેવાઓ આપતી હોય છે. હવે વાત વાત કરશું વિદ્યાર્થીઓ રાજ્ય રાજ્ય સ્તરે સ્વાસ્થ્યની સંરચના. રાજ્ય સ્તરે આરોગ્ય, પરિવાર અને કલ્યાણ વિભાગ દ્વારા રાષ્ટ્રીય રાષ્ટ્રીય કાર્યક્રમ, નીતિ અને કાયદાના અમલ, દેખરેખ, માર્ગદર્શન આપવામાં આવે છે. આ ઉપરાંત રાજ્ય સ્તરે રાજ્ય સ્તરની સેવાભાવી તબીબી આરોગ્ય સંસ્થાઓ, રાજ્ય સ્તરની હોસ્પિટલો, આરોગ્ય સંસ્થાઓ, ખાનગી હોસ્પિટલો, ખાનગી લેબોરેટરીનો સેવાઓ ઉપલબ્ધ થાય છે. પાંચ નંબરની વાત કરશું વિદ્યાર્થીઓ, રાષ્ટ્રીય સ્તરે સ્વાસ્થ્ય સંરચના. રાષ્ટ્રીય સ્તરે આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય દ્વારા આરોગ્ય નીતિ, કાર્યક્રમ અને કાયદો ઘડતરની સેવા આપવામાં આવે છે. સ્તરની સરકારી તબીબી સંસ્થાઓ અને લેબોરેટરી સેવાઓ ઉપલબ્ધ કરવામાં આવે છે. ઉપરોક્ત રાષ્ટ્રીય સ્તરની સેવાભાવી તબીબી આરોગ્ય સંસ્થાઓ અને ખાનગી તબીબી સંસ્થાઓની પણ સેવાઓ ઉપલબ્ધ કરવામાં આવે છે. હવે વાત કરશું વિદ્યાર્થીઓ સ્વાસ્થ્ય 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 અને સ્વાસ્થ્ય શિક્ષણ સેવાઓ સંસ્થાઓ. તો વાત કરશું અહીંયા આપણે ઘણી ઘણી જાણી જાણ્યું છે કે ગ્રામ્ય સ્તરની રાષ્ટ્રીય સંસ્થા સંસ્થા સરકારી માળખાની સાથે સેવાભાવી ખાનગી સંસ્થાઓ પણ સ્વાસ્થ્યની બાબતોમાં વિવિધ સ્વરૂપે યોગદાન આપે છે. સેવાભાવી સંસ્થાઓ સેવાભાવી વૃત્તિને વ્યક્તિઓ દ્વારા સ્થપાયેલી સંસ્થાઓ હોય છે. આ સંસ્થાઓ તેમની સ્વાસ્થ્યની લગતી પ્રવૃત્તિઓ પણ કોઈ પ્રકારનો નફો લીધા વગર કાર્ય કરતી હોય છે. ગુજરાતમાં આવી અનેક સંસ્થાઓ છે. આવી સેવાભાવી સંસ્થાઓ વચ્ચે રહીને સ્થાનિક સમજીને લોકોની સેવાની ઉણપની ઉણપ જણાતી હોય છે પહોંચી વળવાની કામગીરી અમુક સંસ્થાઓ કરતી હોય. ઝૂંપડપટ્ટીઓ સુધી પહોંચવાની, ઝૂંપડપટ્ટીના વ્યક્તિઓ ત્યાં જઈને પોતાની સેવા લેતા હોય છે. જે બનાસકાંઠાની વાત કરીએ તો બનાસકાંઠાના પાટણ જિલ્લામાં કામ કરતી ભણસાળી સંસ્થા છે. ભરૂચ જિલ્લાની વાત કરીએ તો ઝઘડિયા ગામ ઝઘડિયામાં કામ કરતી સેવા રૂરલ છે. સાબરકાંઠા જિલ્લાની વાત કરીએ તો રાણાસરમાં કામ કરતી અંજલિ સંસ્થા. પંચમહાલમાં વાત કરીએ તો કામ કરતી આનંદી સંસ્થા. અમદાવાદ જિલ્લામાં કામ કરતી સેવા ચેતના અને સંવેદના. આ સેવાભાવી સંસ્થાઓ સ્વાસ્થ્ય કાર્યક્રમ દીવાદાળી રૂપસેના સંસ્થાઓ દ્વારા રાજ્યના છેવાડા વિસ્તારમાં છેવાડાના વિસ્તારમાં જઈ અને જે તે વ્યક્તિને સેવા પહોંચતી ન હોય તેવા વ્યક્તિને પ્રકાશ પાથરી રહી છે. આપણી રાજની આપણા રાજ્યની આવી અનેક નાની નાની પરંતુ સંપૂર્ણ સ્વાસ્થ્ય પૂર્ણ સ્વાસ્થ્ય ક્ષેત્રે સ્વરૂપ યોગદાન આપતી સેવા સન્માન હકદાર છે. જો વિદ્યાર્થીઓ ચેનલ સબસ્ક્રાઈબ ના કરે, સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો નવા વીડિયો જોવા માટે.